હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ આઠ એવા વ્યક્તિત્વ છે જેમને ચિરંજીવી માનવામાં આવે છે. ચિરંજીવી એટલે કે જેઓ અમર છે અને કળિયુગના અંત સુધી આ પૃથ્વી પર જીવિત રહેશે. તેમના વિશેની સંપૂર્ણ માહિતી નીચે મુજબ છે. નંબર એક, અશ્વત્થામા. પરિચય: તેઓ ગુરુ દ્રોણાચાર્યના પુત્ર હતા. વિશેષતા: તેમના કપાળ પર એક મણિ હતો જે તેમને ભૂખ, તરસ અને થાકથી બચાવતો હતો. અમરત્વનું કારણ: મહાભારતના યુદ્ધના અંતે પાંડવોના પુત્રોની હત્યા અને બ્રહ્માસ્ત્ર ચલાવવાના કારણે ભગવાન શ્રીકૃષ્ણે તેમને યુગો સુધી પૃથ્વી પર ભટકવાનો શ્રાપ આપ્યો હતો. નંબર બે, દૈત્યરાજ બલિ, રાજા બલિ. પરિચય: ભક્ત પ્રહલાદના પૌત્ર અને એક દાનવીર રાજા. વિશેષતા: તેમણે ત્રણ લોક જીતી લીધા હતા, પરંતુ તેઓ અત્યંત ઉદાર અને સત્યવાદી હતા. અમરત્વનું કારણ: ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કરી તેમની પરીક્ષા લીધી અને ત્રણ ડગલા પૃથ્વી માગી. બલિએ પોતાનું સર્વસ્વ દાન કરી દીધું, જેનાથી પ્રસન્ન થઈ ભગવાને તેમને પાતાળ લોકનું રાજ્ય અને આગામી મન્વંતરમાં ઇન્દ્ર બનવાનું વરદાન આપ્યું. નંબર ત્રણ, વેદવ્યાસ. પરિચય: મહર્ષિ પરાશરના પુત્ર અને મહાભારતના રચયિતા. વિશેષતા: તેમણે વેદોનું વર્ગીકરણ કર્યું અને અઢાર પુરાણોની રચના કરી. અમરત્વનું કારણ: જ્ઞાનના પ્રસાર અને ધર્મના રક્ષણ માટે તેઓ કળિયુગના અંત સુધી જીવિત રહેશે તેમ માનવામાં આવે છે. નંબર ચાર, હનુમાનજી. ભગવાન શિવના અંશ અને શ્રીરામના પરમ ભક્ત. વિશેષતા: અષ્ટસિદ્ધિ અને નવનિધિના દાતા. અમરત્વનું કારણ: માતા સીતાએ તેમને અશોક વાટિકામાં અમરત્વનું વરદાન આપ્યું હતું, જેથી તેઓ પૃથ્વી પર ભગવાન રામનું નામ લેનારા ભક્તોની રક્ષા કરી શકે. નંબર પાંચ, વિભીષણ. પરિચય: રાવણના નાના ભાઈ અને ભગવાન રામના ભક્ત. વિશેષતા: અધર્મનો સાથ છોડીને હંમેશા ધર્મના માર્ગે ચાલ્યા. અમરત્વનું કારણ: ભગવાન રામે તેમને લંકાના રાજા બનાવ્યા અને ધર્મને જીવંત રાખવા માટે લાંબા આયુષ્યનું વરદાન આપ્યું. નંબર છ, કૃપાચાર્ય. પરિચય: કૌરવો અને પાંડવોના કુળગુરુ. વિશેષતા: તેઓ પરમ વિદ્વાન અને નિષ્પક્ષ હતા. અમરત્વનું કારણ: તેમની તપસ્યા અને નિષ્પક્ષતાને કારણે તેમને ચિરંજીવી માનવામાં આવે છે. તેઓ આગામી મન્વંતરમાં સપ્તર્ષિઓમાંના એક હશે. નંબર સાત, ભગવાન પરશુરામ. પરિચય: ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર. વિશેષતા: તેમણે પૃથ્વીને એકવીસ વાર અત્યાચારી ક્ષત્રિયોથી મુક્ત કરી હતી. અમરત્વનું કારણ: તેઓ કલ્કી અવતાર એટલે કે વિષ્ણુનો દસમો અવતારના ગુરુ બનવા માટે હજુ પણ પૃથ્વી પર મહેન્દ્રગીરી પર્વત પર તપસ્યા કરી રહ્યા છે.
નંબર આઠ, ઋષિ માર્કન્ડેય. પરિચય: મહર્ષિ મૃકુંડના પુત્ર અને શિવભક્ત. વિશેષતા: મહામૃત્યુંજય મંત્રની રચના તેમની સાથે જોડાયેલી છે. અમરત્વનું કારણ: અલ્પાયુ હોવા છતાં તેમની અનન્ય ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન શિવે તેમને મૃત્યુના દેવ યમરાજથી બચાવ્યા અને અમરત્વનું વરદાન આપ્યું. એક પ્રચલિત શ્લોક: અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાંશ્ચ વિભીષણઃ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈત ચિરંજીવિનઃ સપ્તૈતાન સ્મરેન્નિત્યમ માર્કંડેયમથાષ્ટમમ જીવેદ વર્ષશતમ સોઅપી સર્વવ્યાધિ વિવર્જિતઃ. મિત્રો, આ હતી આઠ ચિરંજીવીઓનો પરિચય. જે ઉપરનો શ્લોક બોલે છે અને તેમને દરરોજ યાદ કરે છે તે બધી પીડાથી મુક્ત થાય છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. બોલો શ્રી કૃષ્ણ. આવજો, મળીશું બીજા વિડીયોમાં.